જય માતાજી મિત્રો, પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ગોપનાથ મહાદેવ ખાતે થવા જઈ રહી છે. ત્યારે આ વિડીયોમાં આપણે જાણીશું કે આગામી રામકથામાં કેવી તૈયારીઓ ચાલુ છે, તે આ વિડીયોમાં આપણે નિહાળશું. સૌપ્રથમ આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરશું. કોમેન્ટમાં જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં બાપુની આગામી 4 તારીખે ભવ્ય રામકથાનું આયોજન નિમિત્તે નેસવડ સેવા મંડળ દ્વારા અત્યારમાં સેવા મંડળમાં રસોડાની કામગીરીમાં સેવા કરવાનું કામ શરૂ થઈ ગયેલું છે. જય સિયારામ.
પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા આવનારી તારીખ 4/10/2025થી શરૂ થવા જઈ રહી છે ગોપનાથ ખાતે. ત્યારે અહીં તાબડતોમ તૈયારી ચાલુ છે. તો મિત્રો, તમે નિહાળી શકો છો કે અહીં ડોમ નખાઈ ગયેલ છે, જેમાં રસોડા વિભાગ બની છે. તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો 12 જ્યોતિર્લિંગના દર્શન, જે ગોપનાથ મહાદેવના મંદિર ખાતે આવેલા છે. તો આ રામકથાની તારીખ 4/10/2025થી લઈને 12/10/2025 સુધીની રહેશે. તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો કે ભાવિ ભક્તો અત્યારથી જ તાબડતોમ તૈયારી કરી રહ્યા છે. આગામી 4/10/2025એ પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા અહીં બેસવા જઈ રહી છે, ત્યારે અહીં લાખોની સંખ્યામાં લોકો આવશે, ત્યારે અહીં તમામ વ્યવસ્થા કરવામાં આવશે.
કથાનું રસપાન તો અહીં થશે, સાથે સાથે અહીં દરિયા કિનારે સુંદરીય વાતાવરણ પણ જોવા મળશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને એક લાઈક કરજો.